હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું ચા સાથે ખાવાની મજા પડે તેવા ક્રિસ્પી અને કડક મેથીના મુઠિયાની રેસીપી. કોઈપણ જાતના સોડા કે ઈનોના ઉપયોગ વગર આપણે મુઠિયાનો લોટ અમુક ટિપ્સ સાથે તૈયાર કરીશું, જેનાથી મુઠિયા બહારથી ક્રિસ્પી અને કડક બનશે, જે તમે બનાવીને 15 દિવસ સુધી ખાઈ શકો છો. તો બાળકોના ફેવરેટ અને ચા સાથે ખાવાની મજા પડે તેવા મેથીના મુઠિયા બનાવવાનું શરૂ કરીએ. ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવા મેથીના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે. આપણે જે ભાખરી બનાવવા માટે લોટનો ઉપયોગ કરીએ છીએ તે લોટ લીધો છે. સાથે જ મુઠિયા એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનાવવા માટે અડધો કપ જેટલું બેસન લીધું છે. સાથે જ આપણે અહીં મસાલા કરીશું, જેના માટે મેં અહીં અડધી ચમચી જેટલી હળદર લીધી છે. સાથે જ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. મરચું તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈ લઈશું. સાથે જ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અહીં મેં અડધી ચમચી અજમાને આ રીતે હાથેથી ક્રશ કરી લીધો છે. ત્યારબાદ મુઠિયાને એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનાવવા માટે મેં અહીં અડધી વાટકી જેટલું દહીં લીધું છે. દહીંનો ખાટો મીઠો ટેસ્ટ મુઠિયામાં સરસ લાગતો હોય છે. ત્યારબાદ આદુ મરચાંને અધકચરા ક્રશ કરીને લીધા છે. હવે અહીં આપણે 2 ચમચી જેટલા તલ એડ કરી દઈશું. મુઠિયામાં તલનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગતો હોય છે. હવે અહીં ખાટા મીઠા ટેસ્ટ માટે એક લીંબુનો રસ ઉમેરી દઈશું. ત્યારબાદ બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે અહીં આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ મુઠિયાને એકદમ ખસ્તા બનાવવા માટે અહીં આપણે 2 ચમચી જેટલું તેલનું મોણ એડ કરી દઈશું, જેથી કરીને મુઠિયા એકદમ ક્રિસ્પી અને ખસ્તા તૈયાર થશે. તો મેં અહીં લીલી મેથીને સારી રીતે ધોઈને કટ કરી લીધી છે, જે આપણે તેમાં એડ કરી દઈશું. સાથે જ અડધી વાટકી જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે બધા જ મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. મિત્રો, આ મિશ્રણમાં આપણે બિલકુલ ઓછા પાણીનો ઉપયોગ કરવાનો છે. જો અહીં આપણે વધારે પાણીનો ઉપયોગ કરીશું તો મુઠિયા આપણા ખસ્તા અને ક્રિસ્પી નહીં બને.
તો તેના માટે મેં અહીંયા અંદાજે અડધો કપ જેટલું પાણી થોડું થોડું એડ કરીને આ રીતનો કઠણ લોટ તૈયાર કરી લીધો છે. તો તમે જોઈ શકો છો મુઠિયાનો લોટ બનીને તૈયાર છે. તો તેને 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો મુઠિયા બનાવવા માટે લોટ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે મુઠિયા બનાવવા માટે આપણે તેમાંથી થોડો લોટ લઈ લઈશું અને આ રીતે આપણે મુઠિયાનો શેપ આપી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા બધા જ મુઠિયા બનીને તૈયાર છે. હવે મુઠિયાને તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે મુઠિયા બનાવ્યા છે તે તેલમાં એડ કરી દઈશું અને મુઠિયાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. મિત્રો, અહીં આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર મુઠિયાને તળવાના છે, જેથી કરીને મુઠિયા એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ખસ્તા તૈયાર થાય. અહીં મુઠિયાને તળાતા 6થી 7 મિનિટ જેટલો સમય લાગશે. વચ્ચે વચ્ચે આપણે મુઠિયાને આ રીતે જાળ વડે હલાવતા રહીશું, જેથી કરીને બધી બાજુથી એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જાય. તો અંદાજે 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો મુઠિયા એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો તેને ગરમા ગરમ ચા સાથે સર્વ કરી લઈએ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવશો. અને હા, વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.